નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગટકા ગામની અંદર અંકુર કંપનીનું જે નિદર્શન પ્લોટ પુષ્કરનો રાખેલો છે એનો આપણે ખેડૂતોનો અભિપ્રાય લેશું. અને આપણે પણ છેલ્લા ત્રણ વર્ષથી આ પુષ્કરનું વેચાણ કરી રહ્યા છીએ અને દરેક વિસ્તારની અંદર, દરેક એરિયાની અંદર બહુ જોરદાર પરફોર્મન્સ મળી રહ્યું છે. અને અત્યારે તમે જોઈ શકો છો આ ફિલ્ડની અંદર આજે રાજકોટ જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ જાહેર કરેલી છે, વરસાદ પુષ્કળ પ્રમાણમાં થયેલો છે, છતાં એની અંદર ઝીંડવા છે. તમે જોઈ શકો છો લાઈવ કે આ ઝીંડવા અત્યારે બીજી અધર વેરાયટીની અંદર આટલા ઝીંડવા નથી જોવા મળતા. ભલે આમાં પણ ફાલનું પ્રમાણ થોડું ખૈરું હશે, છતાં આજે ખેડૂતનો બહુ સારો અભિપ્રાય છે કે કપાસ બહુ સારો છે. આપણે ખેડૂતનો પણ અભિપ્રાય લઈએ કે રમેશભાઈને કેવો લાગ્યો. નમસ્કાર રમેશભાઈ.
નમસ્કાર.
રમેશભાઈ, તમને આ કપાસ કેવો લાગ્યો, કઈ રીતે?
કપાસ બહુ સારો. આટલો વરસાદ થયો તો હજી એમાં એટલું બધું બીજી વેરાયટી જેટલું નુકસાન નથી.
બરાબર. તો રમેશભાઈનું એમ કહેવાનું થાય છે કે આટલો જોરદાર વધારે વરસાદ થવાથી કપાસની અંદર બહુ નુકસાન નથી અને એના કપાસ આખું ખેતર કમ્પ્લીટ ઊભું છે. આપણે બીજા ખેડૂતો પણ અહીંયા હાજર છે. તમારું શું નામ?
મારું નામ બાપભાઈ.
બાપભાઈ, તમને આ કપાસ કેવો લાગ્યો, કઈ રીતે?
સારો જ છે બધી રીતે. ઓમે ક્ષમતા સારી છે, ખર્ચો ઓછો છે.
બરોબર. ખેડૂતનું એવું કહેવાનું થાય છે આમાં ખર્ચો ઓછો છે. તો રમેશભાઈને પૂછીએ આપણે આમાં દવાના કેટલા સ્પ્રે કરેલા છે?
ના, દવાના બહુ નથી કરેલ, ઓછી દવા, એ ત્રણ ચાર રાઉન્ડ થયા.
કેટલા કરેલા છે?
હાલો ને.
ત્રણ થી ચાર રાઉન્ડ કરેલા છે. આજે એકસો ને વીસ દિવસનો કપાસ છે. તમે જોઈ શકો છો આમાં ચૂસિયાનું પ્રમાણ પણ નહીવત છે, બરોબર ને? ઝીંડવા બધા સિરીઝમાં લાગેલા છે, એટલે ખેડૂતોને ખર્ચો પણ ઓછો છે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી વેરાયટી હોય તો આ પુષ્કર છે. અને બીજા ખેડૂતો, તમારું શું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, તમને શું લાગ્યું નવીન, કઈ રીતે?
ના, કપાસ બહુ સારો. ઝીંડવા બીંડવા બહુ હાઈ ક્લાસ લાગી ગયા હે. વરસાદ ને વાવાઝોડા પ્રમાણે બહુ સારું કહેવાય.
બાપભાઈએ કર્યો તો.
બાપભાઈ, તમે પણ પુષ્કરનું વાવેતર કરેલું છે.
એને ગયા વર્ષે કર્યો. હા,
તમને ગયા વર્ષે વાવ્યું હતું અને આ વર્ષે આ વર્ષે પાછું
ગયા વર્ષનું વાવેલું છે આપણે અને બહુ સારો જ છે. ગોળ નથી, કપાસ જ છે આપણે.
ઓલ નથી.
સરસ.
ઓર આપણું જોઈને જ આ વાવેલું છે, આ બધાએ
તો બરાબર, તમારા ખેતર જોઈને જ આ પુષ્કર વાવેલું છે.
વાવેલું છે.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમે પણ આવતા વર્ષે પુષ્કર લગાવી આવું વધુ ઉત્પાદન મેળવજો. આપણે.